લોકસભાની ચૂંટણીના પરિણામ સાથે જ ગુજરાત રાજ્યના સ્પેશિયલ 26 ઉપર પણ જનતા જનાર્દને મોહર લગાવી દીધી છે. ગુજરાત રાજ્યના વિજેતા 26 ઉમેદવારો પાસે સરેરાશ સંપત્તિ રૂપિયા 17 કરોડની છે, જ્યારે સરેરાશ વયની 42ની છે. વિજેતા ઉમેદવારોમાંથી જામનગરના પૂનમ માડમ રૂપિયા 147.70 કરોડની સંપત્તિ સાથે સૌથી ધનિક છે. તો એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ દ્વારા ઉમેદવારોની એફિડેવિટને આધારે જારી કરેલી વિગતો અનુસાર રૂપિયા 1 કરોડથી ઓછી સંપત્તિ હોય તેવા માત્ર ત્રણ જ જણ છે, જેમાં બનાસકાંઠાના ગેનીબેન ઠાકોર, અમરેલીના ભરત સુતરિયા અને સુરેન્દ્રનગરના ચંદુભાઈ શિયાળાનો સમાવેશ થાય છે. તો સૌથી વધુ સંપત્તિ હોય તેવા ઉમેદવારોમાં અમિત શાહ રૂપિયા 65.67 કરોડ સાથે બીજા અને નવસારીથી સીઆર પાટીલ રૂપિયા 33.49 કરોડ સાથે ત્રીજા સ્થાને છે. તો વડોદરાથી ડોક્ટર હેમાંગ જોશી 33 વર્ષની ઉંમર સાથે સૌથી યુવા અને ભરતસિંહ ડાભી, પુરુષોત્તમ રૂપાલા સીઆર પાટીલની 69ની વય સાથે સૌથી વધુ વયસ્ક છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.